તો સાંસદ રામભાઈ મોકરિયાએ રાજકોટ સિવિલ હોસ્પિટલ પર ગંભીર આરોપ લગાવ્યા. રાજકોટમાં સરકારી એમ્બ્યુલન્સો પડી રહી છે. સરકારી એમ્બ્યુલન્સ હોવા છતાં ખાનગી એમ્બ્યુલન્સનો ઉપયોગ કરાતો હોવાનો તેમણે આરોપ લગાવ્યો. રાજકોટની આ સિવિલ હોસ્પિટલ જ્યાં સરકારી એમ્બ્યુલન્સો પડી રહી છે અને સરકારી એમ્બ્યુલન્સ હોવા છતાં પણ ખાનગી એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, આ ગંભીર આરોપ લગાવ્યો છે સાંસદ રામભાઈ મોકરિયાએ. રાજકોટ સિવિલ હોસ્પિટલની આ ગંભીર બેદરકારી બાદ અનેક સવાલો ઉઠી રહ્યા છે.
અગાઉના પણ જે મને અનુભવ છે કે એમ્બ્યુલન્સો ત્યાં ખરેખર ઉપયોગમાં ન હોય અને બહારના પ્રાઇવેટ એમ્બ્યુલન્સવાળાને ઇમ્પોર્ટન્સ આપતા હોય, ગરીબ દર્દીને મુશ્કેલી પડે, દવાના ઇસ્યુ છે. એટલે આની પહેલાં જ્યારે આપણા ડૉક્ટર હર્ષદ પટેલ આવ્યા હતા આરોગ્ય કમિશનર, ત્યારે મેં આ બધી રજૂઆતો કરી હતી બંધ બારને. પણ હવે હું ફરીથી આના માટે જે કંઈ દર્દીને, ગરીબ દર્દી હોય કે કોઈ પણ હોય, કેમ કે સિવિલમાં છેલ્લે લોકો સામાન્ય માણસો હોય એ જ આવતા હોય ને એની જ ખાસ રખેવાળી કરવાની હોય છે. એના માટે જે કંઈ પગલાં ભરવા પડશે ઉપર સત્તાવાળાને પણ હું જાણ કરીશ અને અહીંયા પણ હું મારી રીતે વિઝિટ કરી અને એની તપાસ કરીશ કે ક્યાં કોણ ગેરરીતે રાખે છે, કોણ ક્યાં એમ્બ્યુલન્સમાં કૌભાંડમાં. કારણ કે મેં પણ એક એમ્બ્યુલન્સ જે તે વખતે મારી ગવર્મેન્ટની જે ગ્રાન્ટ હોય છે પ્રધાનમંત્રીમાંથી એનો ઉપયોગ કરી અને ત્યાં આપેલી છે, પણ ક્યાંય જોવા નથી મળતી. મોટે ભાગે બધી જ એમ્બ્યુલન્સો કાં તો ખરાબ થઈ ગઈ છે અથવા તો પડી રહે છે.